જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું સ્વાગત છે. આજનું ભજન માનીશું અરજી રે સુણીને ખોડલ આવજે. જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ખોડિયાર માતાજી કી જય. હે મારી અરજી રે સુણીને ખોડલ આવજે. હે મારી મનની રે મૂંઝવણ બધી ટારજે. હે જાગતી હોય તો, જાગતી હોય તો જાગજે રે જોગમાયા, મારા કુળની દેવી, હમારા કુળની દેવી, ધાબળી રે લઈને આયલ દોડજે. હે એવી કપરી રે વેળાએ ખોડલ આવજે. હે મારા જીવનની દોરી એ તારા હાથમાં, હો રેજે વહમી રે વેળાએ ભેડી સાથમાં. એ વેલી આવજે, વેલી આવજે રાખવા મારી લાજ રે સિકોતર માડી, હારે સિકોતર માડી. જિંદગીની ઉકેલ જે અવળી આટીઓ. હે મારો નો ધારાનો આધાર વેલી આવજે. હે વા અમને રે વાલા માડી તારા આંગણા. એ દિવસ ઉગે ને, દિવસ ઉગે ને એટલું હું તો માંગુ રે ખોડિયાર માતા, હારે ખોડિયાર માતા, હાચવીને રાખજે એવાનું જ ભાયને. હે મારી વહમી રે વેળાએ આયલ આવજે. હે માડી જગત આજ ગાંડા અમને ગણતા, હો જેને પોતાના કહેવાય એવા નથી મળતા. હે અમથી ખોડલ, અમથી ખોડલ તું જો મુખ મરડીશ મારા કુળની દેવી, હારે મારા કુળની દેવી. તારા રે સિવાય હાથ કોણ ઝાલશે? હે મારી અરજી રે સુની ખોડલમાં આવજે. હે મા અરજી રે સુની ખોડલમાં આવજે. હે મારી દુબળી રે વેળાએ આયલ આવજે. ખોડિયાર માતાજી કી જય.